નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર 13, જેમાં બધા જ પ્રકારના વ્યવહાર હતા, એમાં શાહ ટ્રેડર્સની આમનોંધ લખતા હતા. એમાં 11મી આમનોંધ છેલ્લે લખી હતી, તો 11 તારીખની, સોરી, તો 11 તારીખની આમનોંધમાં હતું માલના પેકિંગ માટે પ્લાસ્ટિકની બેગ ખરીદી, 200 રૂપિયા ચૂકવ્યા. તો આપણે લખ્યું હતું પેકિંગ ખર્ચ ખાતે ઉધાર અને તે રોકડ ખાતે જમા. હવે 12 તારીખનો વ્યવહાર છે, પગાર મજૂરીના 2000 ચેકથી ચૂકવ્યા. જો ખર્ચ છે તો આપણને ખબર છે કે એ ખર્ચ છે એટલે ખર્ચ ખાતે આવશે. તો અહીંયા પગાર મજૂરી ખાતે ઉધાર, જે ખર્ચ હોય તેના ખાતે ઉધાર થશે અને જો રોકડા જાય તો રોકડ ખાતે, પણ અહીંયા ચેકથી ચૂકવ્યા છે એટલે તે આ બેંક ખાતે જમા રૂપિયા 2000. બાબત જેમાં લખશું પગાર મજૂરીના ચેકથી ચૂકવ્યા તેના. પછી 12 તારીખ પછી 13 તારીખનો વ્યવહાર છે. રાજશ્રી પાસે બાકી લેણા પૈકી 300 ઘાલખાદ પડી. જો હવે અહીંયા ઘાલખાદની જ નોંધ કરવાની છે, બીજી કોઈ ચર્ચા કરવાની નથી. તો 300 રૂપિયા ઘાલખાદ પડી એટલે નુકસાન થયું, તો ઘાલખાદ ખાતે ઉધાર, ઘાલખાદ ખાતે ઉધાર 300 અને તે રાજશ્રી ખાતે જમા, રાજશ્રી ખાતે જમા 300 થઈ જશે. એટલે જે રકમ હવે રાજશ્રી પાસેથી આપણે વસૂલ કરવાની હતી એમાં 300 રૂપિયા છે એ ઓછા આવશે. એટલે આ પહેલા ઘાલખાદની નોંધ કરી. હવે જો તમે તો રાજશ્રી પાસેથી આપણે લેણા કેટલા હતા, તો અગાઉ આપણે જે નોંધ કરી છે એમાં તમે જુઓ તો 5400 રૂપિયા રાજશ્રી પાસેથી લેણા હતા. એટલે એનો મતલબ શું થયો કે રાજશ્રી પાસેથી તે 300 મળ્યા એટલે રોકડા કેટલા આવશે? તો અહીંયા આ રોકડ ખાતે ઉધાર, આ રોકડ ખાતે ઉધાર 5400 માંથી આ 5100 આવશે અને તે રાજશ્રી ખાતે જમા થશે 5400. એ 5400 જો બે આમ ન લખ્યું હોય તો ઓલી મેં જે નોંધ લખી એ સાચી જ છે, એમાં બે આમ નોંધ થાય. અહીંયા આપણે સંયુક્ત આમ નોંધ લખીએ છીએ એટલે તે રાજશ્રી ખાતે જમા, અહીંયા ટોટલ બેનો સરવાળો, અને જો બે જુદી જુદી લખવી હોય તો ઘાલખાદ ખાતે ઉધાર તે રાજશ્રી ખાતે જમા 300 અને રોકડ ખાતે ઉધાર 5100 તે રાજશ્રી ખાતે જમા 5100 એમ પણ લખી શકાય. એટલે બે રીતે આમ નોંધ લખી શકાય. પછી 14 તારીખે ધંધામાં વધુ નાણાંની જરૂર હોવાથી એક્સિસ બેંકમાંથી 25,000ની 12%ની વ્યાજની લોન લીધી. તો લોન લીધી એટલે એ આપણી પાસે બેંક માગશે અને એ લોન છે એના કારણે આપણી બેંક શિલકમાં વધારો થશે, એટલે બેંકમાં આપણી શિલક વધશે, બેંક લેણું થશે, એટલે બેંક ખાતે ઉધાર આ 25,000 અને તે એક્સિસ બેંકની લોન ખાતે એવું લખો અથવા તો લોન લખશો તોય ચાલશે. એક્સિસ બેંકની કેટલા ટકાની છે? 12%ની લોન ખાતે જમા, એટલે દેવું થશે 25,000 રૂપિયા. અહીંયા દેવું વધુ બાબત જેમાં લખવાનું કે વધુ નાણાંની જરૂર હોવાથી એક્સિસ બેંકમાંથી 12%ના દરે લોન લીધી. તેના પછીનો વ્યવહાર છે 15 તારીખે આગમાં 2000નો માલ નાશ પામ્યો, જેનો વીમા કંપનીએ 1500નો દાવો મંજૂર કર્યો. આગથી બળી ગયેલો માલ 200 રૂપિયામાં વેચ્યો, એના 200 ઉપજ્યા. જો ટોટલ 2000નો માલ બળી ગયો, વીમા કંપનીએ એમ કીધું ભાઈ 1500 રૂપિયા અમે આપશું, તો 500 નું નુકસાન થયું, પણ એની સામે 200 નો માલ વેચ્યો, તો ખરેખર નુકસાન કેટલું થયું? 300 નું તે. તો અહીંયા ત્રણ ખાતા ઉધાર આવશે અને એક ખાતું જમા આવશે. તો અહીંયા આ 14 તારીખ હતી, હવે પછીની તારીખ છે 15 તારીખ. તો અહીંયા 15 તારીખે વીમા કંપની ખાતે ઉધાર. હજી વીમા કંપનીએ દાવો મંજૂર કર્યો છે, ચૂકવ્યા નથી, 1500 રૂપિયા. પછી હવે નુકસાન 300 નું થયું. શેનાથી નુકસાન થયું? તો આગથી, એટલે આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર 300 અને રોકડા 200 આવ્યા. રોકડ ખાતે ઉધાર, જે માલ વેચો એના 200, અને તે ખરીદ ખાતે જમા થશે, કારણ કે માલ 2000 નો ગયો એટલે એ 2000 ખરીદી એટલી ઘટશે. ખરીદ ખાતે લખીએ છીએ. પહેલા એવું હતું કે આગથી બળી ગયેલ માલ ખાતું લખતા હતા, પણ હવે એવું નથી, એટલે એની ચર્ચા અત્યારે કરવી નથી. હવે 16 તારીખે પુત્રના જિંદગીના વીમા પ્રીમિયમના 450 અને આગનું વીમા પ્રીમિયમ 550 બંને ચેકથી ચૂકવ્યા. જો પુત્રનું જીવન વીમા પ્રીમિયમ છે એ અંગત ખર્ચ છે એટલે એ ઉપાડ ખાતે આવશે અને આગનું વીમા પ્રીમિયમ છે ધંધાનો ખર્ચ છે એટલે આગના વીમા પ્રીમિયમ ખાતે આવશે અને બંનેનો સરવાળો છે એ બેંક ખાતે જમા આવશે, ચેકથી ચૂકવે છે એટલે ઉપાડ ખાતે ઉધાર 450. પછી આગના વીમા પ્રીમિયમ ખાતે, આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર 550 અને બેયનો સરવાળો છે તે બેંક ચૂકવે છે, ચેકથી ચૂકવે છે એટલે બેંક ખાતે જમા. જો રોકડ હોય તો રોકડ આવશે, પણ અહીંયા ચેકથી ચૂકવ્યા છે બંને એવું સ્પષ્ટ કીધું છે. તો આ થઈ વાત 16 તારીખના વ્યવહારની. 18 તારીખે નિરમા કંપનીને એ 30 નંગ સાબુની ગોટી નમૂના તરીકે મફત આપી, જે 250માં આપણે વેચી. તો આપણે 250માં મફત આવ્યો માલ, એની કોઈ નોંધ થશે નહીં, પણ એ માલ આપણે જે વેચ્યો એની નોંધ થશે. તો જે વેચ્યો છે એની નોંધ જોઈએ તો રોકડ આવી અને રોકડા આવ્યા છે એટલે રોકડ ખાતે ઉધાર અને વેચાણ ખાતે જમા. 18 તારીખે ફરીથી કે નિરમા કંપનીએ 30 નંગ સાબુની ગોટી મફત આપી તો એની નોંધ જ કરવાની, પણ આપણે 250માં વેચી એની, એટલે 250માં વેચ્યો એટલે રોકડ ખાતે ઉધાર 250 અને તે વેચાણ ખાતે જમા 250. બાબત જેમાં કે નમૂના તરીકે મળેલ માલ વેચતા 250 ઉપજ્યા. હવે 20 તારીખે રાજશ્રી પાસેથી ગાલખાદ પરતના 100 મળ્યા. હવે ઓલરેડી રાજશ્રી પાસે આપણે જે 300 ગાલખાદ માંડી વાળી હતી એના 100 મળ્યા, તો 20 તારીખનો વ્યવહાર છે, રોકડા 100 આવશે, રોકડ ખાતે ઉધાર 100 રૂપિયા અને તે શેના મળ્યા? તો ગાલખાદ પરત ખાતે જમા 100 રૂપિયા. બાબત જેમાં લખવાનું કે રાજશ્રી પાસેથી ગાલખાદ પરતના મળ્યા. 25 તારીખે એક્સિસ બેંકની લોન પર 250 વ્યાજ બેંકે વસૂલ કર્યું. જો બેંકે વ્યાજ વસૂલ કર્યું આપણા માટે ખર્ચ છે, એટલે એ ખર્ચ છે એટલે લોનના વ્યાજ ખાતે ઉધાર અને એક્સિસ બેંક લોન ખાતે જમા. અહીંયા તારીખ આપી છે 25.
લોનના વ્યાજ ખાતે ઉધાર 250, લોન પર વ્યાજ, અને તે એક્સિસ બેંકની લોન ખાતે જમા 250. કારણ કે જો બેંકે વ્યાજ વસૂલ કર્યું છે, આપણે ચૂકવ્યું નથી, એટલે દેવાના થાય બેંકને, એટલે એ દેવું વધશે, એટલે એક્સિસ બેંકની લોન જે છે એમાં વધારો થશે. હવે 28 તારીખનો વ્યવહાર છે. અંગત મકાન ધોળાવવાનો ખર્ચ 2000 તથા દુકાન ધોળાવવાનો ખર્ચ 1000 થયો. તો હમણાં જ આપણે ચર્ચા કરી હતી કે અંગત મકાન ધોળાવો એ અંગત ખર્ચ છે, એટલે ઉપાડ ખાતે ઉધાર 2000 રૂપિયા અને દુકાન ધોળાવવાનો ખર્ચ છે એ મરામત ખર્ચ કહેવાય, અથવા તો એને દુકાન ખર્ચ ખાતે લખો તોય વાંધો નહીં, એટલે દુકાન ખર્ચ ખાતે ઉધાર 1000 અને તે રોકડા ચૂકવ્યા છે, કંઈ કીધું નથી, એટલે રોકડ ખાતે જમા. બેનો સરવાળો ટોટલ 3000. હવે છેલ્લી આમનોંધ, તો છેલ્લી આમનોંધ છે ઇન્ટરનેટ જોડાણની ડિપોઝિટ 2000 ચેકથી ભરી. તો જો હવે આ ઇન્ટરનેટ ડિપોઝિટ છે એ આપણા માટે મિલકત કહેવાય, એટલે ઇન્ટરનેટ ડિપોઝિટ ખાતે ઉધાર અને બેંક ખાતે જમા થશે. તારીખ આપી છે 29. તો ઇન્ટરનેટ જોડાણ ડિપોઝિટ ખાતે ઉધાર 2000 અને તે બેંક ખાતે જમા રૂપિયા 2000. હવે સરવાળો કરવાનું થાય તો અહીંયા લખવાનું કુલ સરવાળો, અને એ કુલ સરવાળો આગળનો ને આ તમે સરવાળો કરશો તો આ સરવાળો થાય છે 2,02,100. આગળની બધી વિગતો જોઈને તમે જુઓ તો 2,02,100 થશે, કારણ કે આપણી પાસે આગળનો અહીંયા સરવાળો અવેલેબલ નથી. ખરેખર એવું કરવું પડે કે અહીંયા કુલ સરવાળો લખવો પડે, આગળ બાકી આગળ લાવ્યા. હવે દાખલા નંબર 14 છે, એ એક શીખાઉ વિદ્યાર્થી છે, એણે આમનોંધ લખી છે. એ આમનોંધ ખોટી હોય ને તો ભૂલ સુધારીને ફરીથી લખવાની છે, અને ન હોય તો એમનેમ રહેવા દેવાની છે.
એવી જ રીતે એક હિસાબની છે, આમ નોંધ નથી લખે, બરાબર? બાબત જે વગરની આમ નોંધ લખી છે પછીના દાખલામાં, એટલે એ તમારે બાબત જે એના ઉપરથી લખવાની છે, બરાબર? વ્યવહારની માહિતી આપવાની છે, એટલે એવું ન પૂછાય. પણ આપણે આ 14મો દાખલો છે એ ખાસ ગણી નાખીએ, એમાં જે ભૂલ હશે એ જ આપણે આમ નોંધ લખશું, બધી નહીં લખીએ, કારણ કે જે સાચી હોય એને કંઈ લખવાની જરૂર નથી, એ તમે સમજી જશો, તમને ખ્યાલ આવી જશે. એટલે અહીંયા આ પ્રકરણ આપણું પૂરું થઈ જશે, કારણ કે હવે જે જીએસટી વાળા દાખલા છે એવા આ વર્ષે પૂછાવાના નથી, એટલે આ વર્ષ પૂરતું આપણે એવું રાખવાનું છે. આમ નોંધો બધી પૂરી થઈ જાય પછી આગળનું ચેપ્ટર આપણે શરૂ કરવું છે. હવે દાખલા નંબર 14 માં એવું કીધું છે કે સુધારેલી આમ નોંધ જો હું લખું છું, બરોબર? બધી નહીં લખું એટલે એની એ છે, એટલે ટાઈમ નથી બગાડવો. સુધારેલી આમ નોંધો જે સુધારેલી છે એ જ લખવાની છે, 2014 ઓગસ્ટ 1. હવે એની જો આમ નોંધ સુધારવાની હશે તો હું લખું છું. તો જો પહેલા આપ્યું છે કે વીમા પ્રીમિયમ ખાતે ઉધાર 700, તે રોકડ ખાતે જમા. બાબત જે ઉપરથી આપણને ખબર પડશે કે આ સાચી છે ખોટી છે, તો તે રોકડ ખાતે જમા 700, બાબત જેમાં લખ્યું છે 700 જિંદગીના વીમા પ્રીમિયમના ચૂકવ્યા. તો અહીંયા જે વિગત છે એ વીમા પ્રીમિયમ લખ્યું એ ખોટું લખ્યું છે, એટલે એ જમા કરવાનું, ખોટું હોય એ ઉલટાવાનું અને ઉપાડ ખાતું છે એ ઉધાર લખવાનું છે. તો પહેલી આમ નોંધમાં સુધારો છે, તો અહીંયા ઉપાડ ખાતે ઉધાર 700 અને તે વીમા પ્રીમિયમ ખાતે જમા, તે વીમા પ્રીમિયમ ખાતે જમા 700. જો રોકડ ખાતું જમા હતું એ થઈ ગયું. બાબત જેમાં લખવાનું કે વીમા જિંદગીનું વીમા પ્રીમિયમ ભૂલથી વીમા પ્રીમિયમ ખાતે ઉધાર્યું તેની ભૂલ સુધારણા નોંધ. હવે 5 તારીખની આમ નોંધ આપી છે, રોકડ ખાતે ઉધાર 300, તે જય ખાતે જમા 200, તે અજય ખાતે જમા 100. બાબત જેમાં એવું કીધું છે જય પાસેથી દલાલીના 200 અને અજય પાસેથી કમિશનના 100 મળ્યા. તો અહીંયા જય અને અજય હારે કોઈ લેવા દેવા નથી, રોકડા મળ્યા એ તો ઓકે જ છે. તો આ જય અને અજયનું ખાતું છે એ ઉધાર કરી દો.
જય ખાતે ઉધાર, જય ખાતે ઉધાર 200 અને અજય ખાતે જમા, અરે સોરી, અજય ખાતે ઉધાર 100. અને તે હવે જો જેના જેના મળ્યા હોય તો જો જય પાસે દલાલીના મળ્યા હતા તો તે આ દલાલી ખાતે 200 જમા અને તે 100 રૂપિયા છે એ કમિશનના છે તો કમિશન ખાતે જમા 100 રૂપિયા. કારણ કે આનો મતલબ એવો થાય, તમે ઓલી નોંધ જે લખી હતી એનો મતલબ કે તમારે જઈને દેવાના છે, ખરેખર તો આપણે એને લેવાના હતા એ મળ્યા. ત્રીજી આમ નોંધ છે 7 તારીખે ખરીદ ખાતે ઉધાર 4500, તે વિવેક ખાતે જમા 4500. બાબત જે વિવેક પાસેથી 5000 નો માલ 10% રોકડ વટાવે રોકડેથી ખરીદ્યો. જો હવે રોકડ વટાવે રોકડેથી ખરીદ્યો છે તો અહીંયા આ વિવેક ખાતું જે લખ્યું જમા એ ખોટું છે, એટલે વિવેક ખાતે ઉધાર આવશે. વિવેક ખાતે વિવેક પાસે 5000 નો માલ 10% રોકડ વટાવે રોકડેથી ખરીદ્યો તો અહીંયા સોરી ખરીદ ખાતે એટલે વિવેક ખાતે જે લખ્યા ને 4500 એ ખોટું છે, એટલે વિવેક ખાતે ઉધાર 4500. પછી 500 રૂપિયા છે એ વટાવ ખાતે આવશે, વટાવ ખાતે ઉધાર, સોરી 500 ખરીદ ખાતે ઉધાર આવશે, ખરીદ ખાતે ઉધાર 500. અને તે હવે જો તમે અહીંયા આપણી પાસેથી જશે કેટલા રોકડા 4500, તે રોકડ ખાતે જમા 4500 અને 500 રૂપિયા વટાવ મળ્યો એટલે તે વટાવ ખાતે રોકડ વટાવ છે એટલે એની નોંધ કરવી પડશે. રોકડ વટાવે છે ને આ રીતે નોંધ થશે. ફરીથી 5000 નો માલ ખરીદ્યો છે તો ખરીદ ખાતે ઉધાર 5000 લખવાના છે, પણ આપણે લખ્યા 4500, એટલે એ 500 રૂપિયા જે છે એ આપણે ખરીદીના લખ્યા, ઓછા લખ્યા હતા એ. અને પછીની જે વિગત હતી એમાં તમે રોકડ ખાતે જે 4500 લખવાના હતા એ અને તે વટાવ ખાતે 500 રૂપિયા લખાશે. આ રીતે આખી નોંધ થાય. એટલે આપણે સુધારેલી લખી, એટલે અહીંયા વિવેક ખાતે લખ્યું. ખરેખર આમ નોંધ એવી થશે, ખરીદ ખાતે ઉધાર 5000 અને તે રોકડ ખાતે જમા 4500 અને વટાવ ખાતે જમા 500. આપણે આ ભૂલ સુધારણા નોંધ લખી હોય એવું થાય, એટલે આના બદલે સીધું તમે ખરીદ ખાતે પણ લખી શકો. ખરીદ ખાતે ઉધાર સીધા 5000, બેનો સરવાળો તો પણ એ જ થાય. આપણે ખરેખર ખોટું લખ્યું તો એ ઉલટાયું, એટલે એ આપણે આના પછીના એક ભાગ બે માં આવશે એની નોંધ કરીએ છીએ. એટલે આપણે આખી નોંધ જ સુધારવાની છે, તો આ રીતે થશે. હવે પછીનો વ્યવહાર છે કે 10 તારીખે બેંક ખાતે ઉધાર 7000, તે રોકડ ખાતે જમા, બેંકે 7000 ઓવરડ્રાફ્ટ મંજૂર કર્યો. તો હવે જો 10 તારીખનો વ્યવહાર છે એ એવો વ્યવહાર છે કે જે બિન આર્થિક વ્યવહાર છે, એટલે એની નોંધ થાય નહીં. એટલે અહીં લખવાનું બિન આર્થિક વ્યવહાર છે, બરોબર? એટલે એની કોઈ નોંધ થાય નહીં. પછીનો વ્યવહાર છે 11 તારીખે વિવેક ખાતે ઉધાર 1000, તે ખરીદ માલ પરત ખાતે જમા 1000. વિવેકને 20% માલ પરત કર્યો અને પૈસા વિવેક પાસેથી મળી ગયા. હવે જો વિવેક પાસેથી માલ મળ્યો, ખરીદ્યો તો એ પાછો આપ્યો અને એની પાસેથી પૈસા મળી ગયા, તો અહીંયા આપણે વિવેક પાસેથી રોકડા મળશે, એ રોકડા 900 રૂપિયા મળશે અને 100 રૂપિયા વટાવ, અને એ છે એ ખરીદ પરત ખાતે લખવા પડશે. જો વિવેકને આપણે 5000 નો નહીં 4500 નો માલ આપ્યો હતો, એટલે અહીંયા તારીખ આવશે 11, તો અહીંયા શું આવશે? રોકડા મળી ગયા, એટલે રોકડ ખાતે ઉધાર આ 900 રૂપિયા, આ 5000ના 20%, પછી વટાવ જે હતો એ વટાવ છે એના ખાતે ઉધાર 100 અને તે ખરીદ પરત ખાતે જમા 1000. અહીંયા 1000 નો માલ આપણે જે પરત કર્યો એ વટાવ, એટલે 900 રોકડા મળશે, 100 રૂપિયા વટાવ ઓછો, એટલે 1000 રૂપિયા એ થઈ જાય. આપણે ખરીદ ખાતે જે લખ્યા હતા એમાં બાદ થશે. પછીનો વ્યવહાર છે 11 તારીખ પછી 12 તારીખ, એમાં લખ્યું છે રોકડ ખાતે ઉધાર 500, તે દેવાદાર ખાતે જમા 500. બાબત જેમાં લખ્યું છે દેવાદાર પાસેથી ભૂતકાળમાં માંડી વાળેલ રકમના 500 મળ્યા, તો રોકડમાં લખ્યું છે એ તો ઓકે જ છે, પણ સુધારો શું છે?
સુધારો છે રોકડ ખાતે ઉધાર 500, તે શેના મળ્યા? ઘાલખાદ પરત, એટલે ઘાલખાદ પરત ખાતે જમા આવશે. અહીંયા દેવાદારો લખ્યું છે, ખોટું લખ્યું છે, એટલે એ ભૂલ સુધારવાની છે. પછીનો 13 તારીખનો વ્યવહાર છે કે મરામત ખર્ચ ખાતે ઉધાર 1500, તે રોકડ ખાતે જમા 1500. બાબત જેમાં દુકાન મરામતના 500 અને ઘરની મરામતના 1000 છે એ રોકડા ચૂકવ્યા. તો અહીંયા દુકાન મરામત છે એ દુકાન ખર્ચ ખાતે લખો અથવા મરામત ખર્ચ ખાતે લખશો તો ચાલશે, પણ 1000 રૂપિયા છે એ ઉપાડ ખાતે લખવા પડશે. તો અહીંયા 13 તારીખે મરામત ખર્ચ ખાતે ઉધાર 500. પછી દુકાન ભાડાના એટલે ઘરની મરામતના, એટલે એ અંગત ખર્ચ છે, એટલે ઉપાડ ખાતે ઉધાર 1000 અને તે રોકડા ચૂકવ્યા છે એટલે રોકડ ખાતે જમા 1500 રૂપિયા. બાબત જેમાં લખવાનું દુકાન મરામત તથા ઘરની મરામતના ચૂકવ્યા. હવે છેલ્લી આમનોંધ છે મજૂરી ખાતે ઉધાર 800, તે રોકડ ખાતે જમા 800. બાબત જેમાં એવું લખ્યું છે કે 800 યંત્ર ગોઠવવાની મજૂરીના ચૂકવ્યા. તો કોઈ પણ મિલકત ખરીદીએ એને લગતો જે ખર્ચ છે એ મિલકત ખાતે લખાય, એ મજૂરી ખાતે લખાય નહીં. એટલે અહીંયા મજૂરી ખાતે લખ્યું, એના બદલે શું લખવાનું છે? યંત્ર ખાતે ઉધાર 800 અને તે રોકડ ખાતે જમા, રોકડા જાય છે 800. બાબત જેમાં લખવાનું યંત્ર ગોઠવવાની મજૂરી, મજૂરી ખાતે લખ્યા તેના. હવે આનો સરવાળો કરો તો સરવાળો થાય છે 9800 રૂપિયા થાય છે. ટોટલ 9800 રૂપિયા આનો સરવાળો થાય છે. કુલ સરવાળો બે બાજુ જુઓ તો 9800 થઈ જશે. તમે જુઓ એટલે અહીંયા આ રકમ પૂરી થાય છે, દાખલો પૂરો થાય છે. હવે આપણે આગળ પછી છે દાખલો એ આમનોંધ લખવાની છે, એના ઉપરથી એટલે આમનોંધ આપી છે એના ઉપરથી વિગત લખવાની છે, એટલે એવો દાખલો પૂછાશે નહીં. અને પછી જીએસટી ના દાખલા છે, એ જીએસટી ના દાખલા પણ અત્યારે આપણે ગણવાના નથી. ઘરે રહો, સલામત રહો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આ ચેપ્ટર પૂરું.